નમસ્કાર મિત્રો, તો તમારું સ્વાગત છે મારી આ હવામાન માહિતી આપતી યુટ્યુબ ચેનલ ઉપર. હું છું તમારો મિત્ર રાકેશ modhavadiya. સૌપ્રથમ તો આ ચેનલમાં જે કોઈ મિત્ર અત્યારે નવો હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો તમારા બીજા ગ્રુપમાં પણ શેર કરી દેજો. હવે આપણે વાત કરી લઈએ, આપણે આગળ વિડીયો અપલોડ કરેલો હતો કે 2થી 3થી 6 તારીખમાં એક વરસાદનો રાઉન્ડ છે તે જોવા મળશે, જેમાં આપણે સૌરાષ્ટ્ર બાબત કહેલું હતું કે સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ છે તે સાર્વત્રિક નહીં હોય, ઘણા વિસ્તારો છે તે રહી પણ શકે છે. એટલે સૌરાષ્ટ્રમાં આપણે કોઈ મોટી વરસાદની ગતિવિધિ જોવા નથી મળી. જો કે છૂટાછવાયા વિસ્તારોમાં છે તે દક્ષિણ સૌરાષ્ટ્ર હોય કે પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, છૂટાછવાયામાં રેડે ઝાપટે રેડે ઝાપટે આપણે 1થી 2 ઇંચ સુધીનો વરસાદ છે તે જોવા મળ્યો છે. અને આ રાઉન્ડ છે તે હજુ આજે અને કાલે પણ જે દક્ષિણ ગુજરાત છે તેમ ઉત્તર ગુજરાત છે, કચ્છના અમુક ભાગો છે તેમાં આપણે વરસાદની એક્ટિવિટી જોવા મળશે. એટલે સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયામાં ટૂંકમાં અમુક અમુક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ છે તે જોવા મળશે. અને 6 તારીખથી આ વરસાદની ગતિવિધિમાં જે છે તે ઘટાડો છે તે નોંધાશે. હવે સિસ્ટમની વાત કરીએ તો આપણે રાજસ્થાનવાળી જે સિસ્ટમ છે તે હાલ પાકિસ્તાનના ભાગોમાં સક્રિય છે, તેમજ બંગાળની ખાડીવાળી મજબૂત સિસ્ટમ છે તે ઉત્તર પ્રદેશ લાગુ આજુબાજુના વિસ્તારો ઉપર સક્રિય છે. અને આ સિસ્ટમ છે તે હવે ઉત્તર તરફ ગતિ કરશે, એટલે સીધી રીતે ગુજરાતને અસર કરતા સિસ્ટમ છે તે રહેશે નહીં. હવે આપણે આગળ અંદાજ એટલો કે જે રાજસ્થાનવાળી સિસ્ટમ અને બંગાળની ખાડીવાળી જે લો પ્રેશર સિસ્ટમ છે તે બંનેનો જે છે તે એક બહોળું સર્ક્યુલેશન છે તે સર્જાશે. પણ આમાં આપણે એવું થયું કે બંગાળીવાળી લો પ્રેશર સિસ્ટમ છે તે ધીમી ગતિએ આગળ વધી છે અને રાજસ્થાનવાળી જે સિસ્ટમ હતી તે ટૂંકમાં વધુ આપણે નજીકના આવીને દૂરથી પસાર વધુ આગળ નીકળી ગઈ અને હાલ પાકિસ્તાનના ભાગો ઉપર સક્રિય છે. એટલે આમાં જે આપણે જે સ્થિતિ હતી એમાં થોડો ઘણો બદલાવ આવ્યો છે, તો આપણે વરસાદની ગતિવિધિમાં પણ આંશિક રીતે ઘટાડો છે તે નોંધાયો છે. આપણે જે રીતે આપણે આશા હતી જે મુજબ આગાહી હતો તે મુજબ આપણે વરસાદની ગતિવિધિ જોવા મળી નથી. તેનું કારણ આ જ છે કે જે આપણે રાજસ્થાન લાગુ ભાગો તેમજ કચ્છના ભાગો ઉપર એક આપણે બહોળું સર્ક્યુલેશન સર્જાશે ગુજરાતના ભાગો ઉપર, એવી રીતે આપણે એક અંદાજ હતો, પણ તેવું આપણે ના જોવા મળ્યું. એટલે આપણે વરસાદની ગતિવિધિમાં પણ આંશિક રીતે છે તે ઘટાડો છે તે જોવા મળ્યો. એટલે હવે આપણે જોવા જઈએ તો વરસાદ છે તે આપણે જે અંદાજ હતો તે મુજબ જે વિસ્તારમાં ઘટશે તેમાં આપણે વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી છે, જે રાજસ્થાનવાળી જે લો પ્રેશર સિસ્ટમ છે તેના હિસાબે. પણ સૌરાષ્ટ્રમાં આપણે મોટો ઘટાડો જોવા મળ્યો વરસાદમાં. જો કે વરસાદ તો જોવા મળ્યો જ છે, પણ જે વરસાદ ઘણા વિસ્તારોમાં નથી જોવા મળ્યો સૌરાષ્ટ્રમાં. હવે વાત કરી લઈએ 6 તારીખથી આપણે એક આંશિક રીતે એક વરાપની એક આશા હતી કે 6 તારીખ બાદ આપણે આંશિક રીતે વરસાદની ગતિવિધિમાં ઘટાડો જોવા મળશે, તેવું જ આપણે અત્યારે લાગી રહ્યું છે કે વરસાદનો આંશિક રીતે 6 તારીખ બાદથી આપણે ઘટાડો છે તે જોવા મળશે. કદાચ ઝેરા ઝાપટા છે તે જોવા મળી શકે, કેમ કે અમુક ભેજવાળા પવનો જે ગુજરાત ઉપર ફૂંકાતા રહેશે અમુક લેવલ ઉપર, તો આપણે રેણા ઝાપટાનું પ્રમાણ છે તે જોવા મળી શકે છે. પણ આંશિક રીતે આપણે મોટો ઘટાડો નોંધાશે તેવી આપણે શક્યતાઓ લાગી રહી છે. ત્યારબાદ હવે આપણે આગળની સ્થિતિ ઉપર નજર નાખીએ તો હાલમાં આપણે 10 તારીખ સુધી કોઈ મોટો વરસાદનો રાઉન્ડ કે કોઈ મોટી વરસાદની ગતિવિધિ જોવા મળે તેવું લાગતું નથી. પણ અમુક અમુક મોડલ મુજબ આપણે 10 તારીખ બાદ એક ટ્રફ છે તે ગુજરાત આજુબાજુ સુધી એક લંબાઈ છે તેવી શક્યતાઓ લાગી રહી છે કે 10 તારીખ પછી. પણ આ શક્યતાઓ અત્યારે આપણે ખાસ કંઈ નથી ગણતા, કેમ કે આ શક્યતાઓ ઉપર કોઈ મોટી હજી વરસાદનો રાઉન્ડ જોવા મળે તેવું લાગતું નથી. પણ છૂટાછવાયા જે કચ્છના ભાગો છે, તેમજ ઉત્તર ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં કદાચ ને આંશિક રીતે જો આ ટ્રફ છે તે લંબાય તો આપણે શક્યતાઓ માનીએ કે 10 તારીખ બાદ આવી રીતે છૂટો છવાયો છે તે અમુક અમુક વિસ્તારમાં વરસાદની ગતિવિધિ છે તે જોવા મળે. પણ કોઈ મોટો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ કે ભારે વરસાદનો રાઉન્ડ હાલ આપણે નજીકના સમયમાં દેખાય તેવી શક્યતાઓ લાગતી નથી. પણ છતાં આપણી સતત આના ઉપર નજર રહેશે. કોઈ પણ સિસ્ટમ છે તે બનશે અથવા ગુજરાત તરફ આવવાની હશે તો આપણે જરૂરથી વિડીયો અપલોડ કરશું. પણ હાલની સ્થિતિ મુજબ એવી કોઈ શક્યતાઓ નજીકમાં કોઈ વરસાદનો મોટો રાઉન્ડ આવે તો લાગતું નથી. પણ છૂટાછવાયા કદાચ વરસાદ અમુક ટાઈમ અમુક દિવસે આપણે જોવા મળી શકે છે. પણ ટૂંકમાં મોટી ગતિવિધિનો મોટો વરસાદનો રાઉન્ડ નથી જણાતો, જેમાં આપણે મોટા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળે. પણ 10 તારીખ બાદ આપણે આ શક્યતાઓ આંશિક રીતે હાલ આ શક્યતાઓ આપણે થોડીક જ ગણીએ કે 10 તારીખ બાદ આપણે સિસ્ટમનો ટ્રફ છે તે લંબાઈ અને તેની હિસાબે વરસાદની ગતિવિધિ આંશિક રીતે અમુક અમુક વિસ્તારોમાં જોવા મળે. જો કે સાર્વત્રિક ના હોય, છૂટાછવાયા અમુક અમુક વિસ્તારોમાં જોવા મળશે. પણ કોઈ મોટી સિસ્ટમ કે સક્રિય થવાની શક્યતાઓ હાલમાં નથી ગુજરાત તરફ આવવાની. એટલે આ હતી આજની માહિતી. ફરી મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર.